મિત્રો, એક મિનિટ માટે આ વાત ધ્યાનથી સાંભળો. શું તમે ક્યારેય વિચારી છે કે શિવજીની એક સરળ ભક્તિ માત્ર એક દિવસમાં તમારી જિંદગીમાં અચાનક બદલાવ લાવી શકે? હા, સાચું સાંભળ્યું, અચાનક ધન, સમૃદ્ધિ અને શુભતા. આજે હું તમને બતાવીશ કે શિવજીને કઈ વસ્તુઓ ચઢાવવાથી માત્ર શુભતા જ નહીં, પરંતુ આપણા જીવનમાં નાના મોટા ચમત્કારો પણ બની શકે છે. પણ પહેલા એક પ્રશ્ન, શું તમે ક્યારેય કોઈ સરળ રીત અજમાવી છે જે વાસ્તવમાં કામ કરે? હા, તો આજે હું તમને એવા સરળ, પ્રાચીન અને લોકપ્રિય ઉપાયો બતાવીશ જે શ્રદ્ધા અને ભક્તિ સાથે કરવાથી જીવનમાં ધન અને સુખ લાવી શકે છે. અને ખ્યાલ રાખો, આ કંઈ જાદુ નહીં, પરંતુ શક્તિ, નિયમિતતા અને ભક્તિનું કોમ્બિનેશન છે. આ વિડીયોમાં આપણે જાણીશું કઈ વસ્તુઓ શિવજીને પસંદ છે, કેવી રીતે ચઢાવવી અને શિવજીના આશીર્વાદથી જીવનમાં ધન અને ખુશહાલી કેવી રીતે લાવી શકાય. મિત્રો, હવે ધ્યાનથી સાંભળજો મિત્રો, કારણ કે હવે જે વાત હું કહેવા જઈ રહ્યો છું એ સામાન્ય નથી. આ એવી વાત છે જે બહુ ઓછા લોકોને ખબર છે, પરંતુ જેને આ ગુપ્ત ઉપાયની જાણ થઈ ગઈ તેમના જીવનમાં અચાનક પરિવર્તન આવ્યું છે. કોઈને અચાનક નોકરીમાં પ્રમોશન મળ્યું, કોઈના હાથમાં અટકેલો પૈસો આવી ગયો અને કોઈના ધંધામાં ચમત્કારી વધારો થયો. કદાચ તમે વિચારતા હશો, શું ખરેખર શક્ય છે? હા, શક્ય છે, જો તમે શ્રદ્ધા અને ભક્તિ સાથે શિવજીને યોગ્ય વસ્તુ ચઢાવો. કારણ કે શિવજી ભક્તના મનને વાંચે છે અને જે ભક્ત મનથી શુદ્ધ હોય તેને તેઓ ક્યારેય ખાલી હાથ ન રાખે. મિત્રો, હવે જો તમને લાગે છે કે આ માહિતી ઉપયોગી છે તો વિડિયો લાઇક કરો અને શેર કરવું ના ભૂલશો, જેથી મિત્રો પણ આ ગુપ્ત માહિતી જાણી શકે. અને કોમેન્ટમાં જય ભોલેનાથ જરૂર લખજો. મિત્રો, ખાસ ધ્યાન રાખો, વિડિયો આખું જોતા રહેજો, કારણ કે હું આગળ એક એવી ચીજ જણાવવા જઈ રહી છું જે બહુ ઓછા લોકોને ખબર છે, પરંતુ જાણવું તમારા જીવન માટે પરિવર્તનકારી સાબિત થઈ શકે છે. તો જોડાયેલા રહેજો અને તમારી ભક્તિ સાથે શિવજીના આશીર્વાદ મેળવવાનું શરૂ કરો. મિત્રો, હવે આપણે એક પછી એક જાણીશું કઈ એવી વસ્તુઓ છે જે ચઢાવવાથી શિવજી પ્રસન્ન થાય છે અને ધનનો પ્રવાહ તમારા જીવનમાં શરૂ કરે છે. મિત્રો, શિવજીની સૌથી ગમી ચીજ છે એ બેલપત્ર. આ નાના લીલા પત્તા માત્ર એક પત્તા નથી, પરંતુ એમાં અદ્ભુત શક્તિ છુપાયેલી છે. ભક્તિ અને શ્રદ્ધા સાથે ચઢાવેલા બેલપત્રથી શિવજી પ્રસન્ન થાય છે અને ભક્તને આશીર્વાદ આપે છે. લોકપ્રથામાં કહેવાય છે કે બેલપત્ર ત્રિકોણાકાર હોય છે, જે શિવજીની ત્રિનેત્ર શક્તિને દર્શાવે છે. મિત્રો, ચાલો આપણે શીખીએ કે બેલપત્ર કેવી રીતે ચઢાવવો અને શિવજીની કૃપા મેળવવી.
સૌપ્રથમ પત્તા પસંદ કરવી ખૂબ મહત્વપૂર્ણ છે. બેલપત્ર હંમેશા તાજા, લીલા અને સ્વચ્છ હોવા જોઈએ. પત્તા સૂકા, ઝાંખા કે જાંબલા ન હોય. પત્તાની તાજગી એ શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. જો તમે તાજા પત્તા ભક્તિ સાથે ચઢાવો છો, તો શિવજીની કૃપા અચાનક બની શકે છે. કેટલાક ભક્તો પાણીથી પત્તા ધોઈને શાંતિપૂર્વક તૈયાર કરે છે. આ પદ્ધતિ ભક્તના મનને શાંત કરે છે અને ચઢાવવાની ઉર્જા વધારે છે. બેલપત્ર ચઢાવતી વખતે સમયનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. રોજના સવારમાં, ખાસ કરીને સૂર્યોદય સમયે, શિવલિંગ પર પત્તા મૂકવાનું શ્રેષ્ઠ માનવામાં આવે છે. ભક્તિપૂર્વક અને ધાર્મિક અંદાજમાં સવારે ચઢાવવાથી મનમાં શાંતિ આવે છે, ધન અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થાય છે. જો કોઈ ખાસ દિવસ હોય, જેમ કે શિવરાત્રિ અથવા સોમવાર, ત્યારે પત્તા ચઢાવવાથી લાભ વધુ થાય છે. પત્તા ચઢાવતી વખતે તમારે મનમાં ભક્તિ અને શ્રદ્ધા સાથે પ્રાર્થના કરવી જોઈએ. માત્ર પત્તા મૂકી દેવું પૂરતું નથી. પત્તા મૂકી રહ્યા હોવા સમયે મનમાં મંત્ર ઉચ્ચારવો શ્રેષ્ઠ છે, જેમ કે ઓમ નમઃ શિવાય. મંત્રનો ઉચ્ચાર કરવાથી પત્તાની શક્તિ વધુ તેજ થઈ જાય છે. તમે તમારી ઈચ્છાઓ પણ મનમાં શક્તિપૂર્વક રજૂ કરી શકો છો. ઉદાહરણ તરીકે, કોઈ નોકરી, વ્યવસાય, સંબંધ અથવા સ્વાસ્થ્યના લાભ માટે પ્રાર્થના કરી શકો છો. ભક્તિ સાથે પત્તા ચઢાવવાની રીત: શિવલિંગ અથવા શિવ મંદિરની મૂર્તિ સામે પત્તા મૂકો. પત્તા સીધા શિવલિંગ પર મૂકી શકાય છે અથવા થોડું હળવું ઘી અથવા ફૂલ સાથે ચઢાવી શકાય છે. કેટલાક ભક્તો બેલપત્ર સાથે લાલ ફૂલ પણ મૂકે છે, જે ભક્તિની ઉર્જા વધારવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ભક્તિ અને શ્રદ્ધા સાથે પત્તા મૂકી શકાય તેવું મન પણ મહત્વપૂર્ણ છે. પત્તા મૂકી રહ્યા હોવા સમયે કોઈ નકારાત્મક વિચાર કે અવગણના ન હોવી જોઈએ. નિયમિતતા ખૂબ જરૂરી છે. ભક્તિ સાથે દરરોજ પત્તા ચઢાવવાથી શિવજીની કૃપા સતત રહે છે. લોકોએ અનુભવ કર્યો છે કે નિયમિતપણે પત્તા ચઢાવવાથી જીવનમાં નાના નાના ચમત્કારો અને લાભ મળતા રહે છે. રોકાયેલું પૈસું મળવા લાગે છે, ધંધામાં સફળતા મળે છે અને જીવનમાં શાંતિ અને સંતોષ અનુભવાય છે. મિત્રો, બેલપત્ર ચઢાવતી વખતે આ ટિપ્સ ધ્યાનમાં રાખો. પત્તા તાજા અને લીલા હોવા જોઈએ. પત્તા સૂકા કે ઝાંખા ન હોવા જોઈએ. સવારે સૂર્યોદય પછી ચઢાવવું શ્રેષ્ઠ છે. ભક્તિ સાથે મન, હૃદય અને આત્મા એકાગ્ર રાખો. મંત્ર ઉચ્ચારવો કે હૃદયથી પ્રાર્થના કરવી. ખાસ દિવસોમાં વધુ પત્તા ચઢાવવાથી લાભ વધારે થાય છે. જો તમે નિયમિતતા જાળવો અને શ્રદ્ધાપૂર્વક બેલપત્ર ચઢાવશો, તો શિવજીની કૃપા અચાનક બની શકે છે. આ પદ્ધતિ ધન, સુખ, શાંતિ, આત્મવિશ્વાસ અને આધ્યાત્મિક વૃદ્ધિ લાવી શકે છે.
મિત્રો, હવે જાણીએ શિવજીની લોકપ્રિય અને શક્તિશાળી બીજી વસ્તુ વિશે, જે છે દૂધ અથવા પાણી દ્વારા અભિષેક કરવું, જે ભક્તિ, શ્રદ્ધા અને એકાગ્રતા સાથે કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. પ્રથમ, અભિષેક માટે યોગ્ય સામગ્રીની તૈયારી કરવી જોઈએ. હંમેશા શુદ્ધ અને તાજું દૂધ, પાણી અથવા ભક્તિ અનુસાર દૂધમાં ગંધ, ફૂલો કે થોડું ઘી ઉમેરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેથી પૂજન વધુ પવિત્ર અને આકર્ષક બને. પૂજન માટે સમય ખૂબ મહત્વનો છે, ખાસ કરીને સવારના પવિત્ર કલાકો, સોમવાર, મહાશિવરાત્રિ કે અન્ય પાવન તહેવારો, જ્યારે મન, હૃદય અને આત્મા શાંતિ અને એકાગ્રતાથી ભરેલા હોય. આ સમયે અભિષેક કરવાથી શિવજીની કૃપા વધુ તેજ બને છે. સ્થળ પવિત્ર અને સ્વચ્છ હોવું જોઈએ. શિવલિંગ કે મંદિરમાં, જ્યાં પૂજન કરવાની પરંપરા અને ભક્તિનું વાતાવરણ હોય, અને પૂર્વ તૈયારીમાં શિવલિંગને હળકું પાણીથી ધોઈ શુદ્ધ અને પવિત્ર બનાવવું જરૂરી છે, જેનાથી દૂધ અથવા પાણીના અભિષેકનો પ્રભાવ વધારે અસરકારક થાય. અભિષેક દરમિયાન ભક્તિ, શ્રદ્ધા અને નમ્રતા સાથે દૂધ કે પાણી ધીમે ધીમે શિવલિંગ પર ઉમેરી શકાય. મનમાં ભક્તિપૂર્ણ પ્રાર્થના રાખીને, તમારી ઈચ્છાઓ અને ધ્યેય ધ્યાનમાં રાખીને, જેમ કે નોકરી, વ્યવસાય, ધન, સ્વાસ્થ્ય, આત્મિક શાંતિ કે પરિવાર અને સંબંધોની સુખાકાંક્ષા. અભિષેક કરતી વખતે મંત્રનો ઉચ્ચાર કરવો ખૂબ મહત્વપૂર્ણ છે, જેમ કે ઓમ નમઃ શિવાય, હ્રીં નમઃ શિવાય કે ભક્તિ અનુસાર અન્ય મંત્ર, જે અભિષેકની શક્તિને વધારે તેજ બનાવે છે. કેટલીકવાર અભિષેકમાં ફૂલો, ઘી, દૂધમાં થોડી હળવી ગંધ, ચંદન કે લાલ ફૂલ ઉમેરવાથી ભક્તિની ઉર્જા વધે છે અને પૂજનને વધુ પવિત્ર અને દૃઢ બનાવે છે. અભિષેક કરતી વખતે ભક્તિપૂર્ણ મનોવ્યવહાર, શાંતિપૂર્ણ વાતાવરણ, હળવી મ્યુઝિક અને પવિત્ર સ્થળ પસંદ કરવું શ્રેષ્ઠ છે, જે ભક્તિના પ્રભાવને વધુ અસરકારક બનાવે છે. નિયમિત અભિષેકથી ભક્તિની ઉર્જા વધુ તેજ થાય છે, અટકેલી સમસ્યાઓ હલ થાય છે, જીવનમાં નાના મોટા ચમત્કારો શરૂ થાય છે, સંબંધોમાં શાંતિ અને સમજૂતી વધે છે, વ્યવસાયમાં નવી તકો ખુલ્લી થાય, નોકરી, વ્યવસાયમાં લાભ મળે અને મન, આત્મા અને હૃદયમાં સંતોષ અનુભવાય. મિત્રો, હંમેશા ધ્યાન રાખો, દૂધ હંમેશા શુદ્ધ અને તાજું હોવું જોઈએ, પાણી સ્વચ્છ હોવું જોઈએ, ભક્તિ અને શ્રદ્ધા સાથે અભિષેક કરવું જોઈએ, મંત્રનો ઉચ્ચાર કરવો જરૂરી છે. હળવી ગંધ અથવા ફૂલો ઉમેરવાથી અસર વધારે થાય અને નિયમિતતા જાળવવી અનિવાર્ય છે, જેથી શિવજીની કૃપા સતત રહે. મિત્રો, હવે ત્રીજી વસ્તુ વિશે જાણીએ. એ છે ધતુરો. એવું છોડ છે જે હિન્દુ ધર્મમાં, ખાસ કરીને ભગવાન શિવની પૂજામાં એક અતિશય પવિત્ર અને શક્તિશાળી વસ્તુ તરીકે પ્રચલિત છે. આ છોડના સફેદ, જાંબુડિયા કે નીલા રંગના ફૂલો, પત્તા અને નાના ફળ શિવજીના પ્રિય વિભવ માનવામાં આવે છે અને તેનું ચઢાવવું ધનલાભ, રક્ષા અને આધ્યાત્મિક ઉન્નતિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
ધતુરોનું મહત્વ ફક્ત ધાર્મિક દૃષ્ટિએ નથી, પરંતુ આયુર્વેદમાં પણ તેનો ઉપયોગ થાય છે, જો કે તેની ઝેરી સ્વભાવને કારણે સાવચેતી જરૂરી છે. ધતુરોનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ખૂબ જ ઊંડું છે. શિવપુરાણમાં ઉલ્લેખ છે કે આ છોડ શિવજીના ગળામાં રહેલા હલાહલ વિષનું પ્રતીક છે, જે તેમણે સમુદ્ર મંથન દરમિયાન પીધું હતું, જેથી દેવો અસુરોનું રક્ષણ થઈ શકે. આ કારણે ધતુરો ચઢાવવું એ શિવજીની કૃપા અને રક્ષણ મેળવવાનું માધ્યમ માનવામાં આવે છે. ભક્તો માને છે કે આ છોડ ચઢાવવાથી જીવનના જોખમો, શત્રુઓની નજર અને આર્થિક સંકટો દૂર થાય છે. ખાસ કરીને જે લોકોના જીવનમાં નકારાત્મક ઉર્જા અથવા વ્યવસાયિક રૂકાવટો હોય, તેમના માટે ધતુરો એક અસરકારક ઉપાય સાબિત થઈ શકે છે. ધતુરો ચઢાવવાની પ્રક્રિયા સરળ છે, પરંતુ તેને શુદ્ધતા અને નિષ્ઠા સાથે કરવી જરૂરી છે. પહેલા તાજા ધતુરાના ફૂલ, પત્તા કે નાના ફળ લઈને તેને સાફ પાણીથી હળવે ધોઈ લેવા. તેને ખૂબ રગડવું નહીં, કારણ કે તેની નાજુકતા ખરાબ થઈ શકે છે. પૂજા માટે શ્રેષ્ઠ સમય સોમવાર, શિવરાત્રિ કે પૂર્ણિમાનો દિવસ છે, ખાસ કરીને રાત્રિ દસમી બાર વાગ્યા વચ્ચે. આ સમયે વાતાવરણ શાંત હોય છે અને શિવજીની શક્તિ વધુ પ્રભાવી રીતે અનુભવાય છે. પૂજા પહેલા ભક્તે નાહીને શુદ્ધ વસ્ત્રો પહેરવા અને મનમાં શિવજીની ભક્તિ ભરી લેવી. પૂજા વિધિ દરમિયાન શિવલિંગને પહેલા દૂધ, જળ કે ગંગાજળથી અભિષેક કરવો. ત્યારબાદ ધતુરાના ફૂલ કે પત્તા પર ચંદન લગાવીને તેને શિવલિંગ પર અર્પણ કરવા. શાસ્ત્રોમાં અગિયાર કે એકવીસ ફૂલ ચઢાવવાની સલાહ આપવામાં આવી છે, કારણ કે આ સંખ્યાઓ શિવજીને પસંદ છે. ચઢાવતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનું એકસો આઠ વાર જપ કરવું અને મનમાં ધનલાભ, સુખ અને રક્ષણની કામના કરવી. પૂજા પછી પ્રદીપ પ્રગટાવીને પાંચ મિનિટ સુધી ધ્યાન કરવું, જેથી શિવજીની શક્તિ સીધી આત્મામાં પહોંચે. આ ઉપાયને એકવીસ દિવસ સુધી નિયમિતપણે કરવો, જેથી તેના પરિણામો સ્પષ્ટ થઈ શકે. ધતુરો ઝેરી હોવાથી તેનો ઉપયોગ સાવચેતીપૂર્વક કરવો જરૂરી છે. પૂજા પછી હાથ સારી રીતે ધોવા અને તેનો સંપર્ક ત્વચા સાથે લાંબા સમય સુધી ન કરવો. બાળકો, પ્રેગ્નન્ટ મહિલાઓ અથવા કોઈ બીમાર વ્યક્તિએ તેનાથી દૂર રહેવું, કારણ કે તેનું અતિશય સેવન નુકસાનકારક હોઈ શકે છે. ફૂલ કે પત્તા તૂટેલા ના હોવા જોઈએ અને ચઢાવ્યા પછી તેમને ઉતારવું નહીં, કારણ કે તે શિવજીની કૃપાને અડચણ પહોંચાડી શકે છે. કેટલાક ભક્તો તેમને મંદિરમાં જ રાખે છે, જેથી તેની શક્તિ જાળવી રાખવામાં આવે. મિત્રો, ધતુરો ચઢાવવાના લાભો અતિ શક્તિશાળી છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ ઉપાયથી અચાનક ધનની પ્રાપ્તિ થાય છે, જેમ કે નવી નોકરી, બિઝનેસમાં નફો કે અણધારી રકમ.
ઘણા ભક્તોના અનુભવોમાંથી એવું જણાય છે કે તેમના જીવનમાં શત્રુઓથી રક્ષણ મળ્યું અને દૂષિત દૃષ્ટિનો અસર દૂર થઈ. આ સિવાય આધ્યાત્મિક દૃષ્ટિએ મનની શાંતિ મળે છે અને ધાર્મિક શક્તિ વધે છે, જે ભક્તને જીવનના મુશ્કેલીઓમાં મદદ કરે છે. જો કે આ ઉપાયનો લાભ માત્ર શુદ્ધ હૃદય અને વિશ્વાસથી જ મળે છે, કારણ કે શિવજી ભક્તિની શુદ્ધતા પર જ ધ્યાન આપે છે. મિત્રો, હવે ચોથી વસ્તુ વિશે જાણીએ. એ છે ભસ્મ અને ચંદન. શિવજીને ભસ્મ અને ચંદન અર્પણ કરવી હિન્દુ ધર્મમાં એક અત્યંત પવિત્ર અને શક્તિશાળી વિધિ છે, જે ભક્તના જીવનમાં આધ્યાત્મિક, માનસિક અને ભૌતિક લાભ લાવવાનું સાધન ગણાય છે. ભગવાન શિવની ઉપાસનામાં ભક્તનું હૃદય ભક્તિ, શ્રદ્ધા અને નમ્રતા સાથે ભરો હોવું જોઈએ, કેમ કે ભક્તિના અભાવમાં કરેલી વિધિનું ફળ પ્રાપ્ત થવાનું મુશ્કેલ છે. શાસ્ત્રો અનુસાર શિવજીને ભક્તિપૂર્વક ભસ્મ અને ચંદન અર્પણ કરવાથી મનની શાંતિ, આત્મિક સુધારો, સુખ, સમૃદ્ધિ અને ધનપ્રાપ્તિ થાય છે અને જીવનમાં મુશ્કેલીઓ દૂર થાય છે. વિધિની શરૂઆત ભક્ત પોતાના શરીર અને મનને શુદ્ધ કરીને કરે, જેને માટે સામાન્ય રીતે સવાર અથવા સોમવારના દિવસે સ્નાન કરવું શ્રેષ્ઠ ગણાય છે. સ્નાન પછી સ્વચ્છ વસ્ત્ર પહેરો અને પૂજાના સ્થળને સંપૂર્ણ રીતે સ્વચ્છ રાખો. શિવલિંગ માટે જરૂરી વસ્તુઓ જેમ કે ભસ્મ, ચંદન, પાણી, દૂધ, ઘી, મધ, ધતુરા, બિલ્વપત્ર અને ફૂલો તૈયાર રાખો અને મનને એકાગ્ર અને શાંતિપૂર્ણ બનાવો, કારણ કે વિધિમાં શ્રદ્ધા અને નમ્રતા સૌથી મહત્વપૂર્ણ તત્વ છે. ભક્ત પહેલા શિવલિંગ પર અભિષેક કરે, જેમાં પાણી, દૂધ, ઘી, મધ, દહીં અને ગંગાજળનો ઉપયોગ થાય છે. આ વસ્તુઓ શિવલિંગ પર ધીરે ધીરે છાંટવામાં આવે છે અને અભિષેક દરમિયાન ભક્ત મનમાં ઉચ્ચારે કે હે મહાદેવ, મારા બધા પાપો, દુઃખો અને નકારાત્મક શક્તિઓ દૂર કરો અને મને શાંતિ, સમૃદ્ધિ અને જીવનમાં સુખ આપો. અભિષેક પછી શિવલિંગને ધીરે સાફ કરીને સૂકવવું જોઈએ અને ત્યારબાદ ભસ્મ અર્પણ કરવા તૈયાર થવું. ભસ્મ, જેને રોકડની જેમ રાખ માનવામાં આવે છે, ભક્તના પાપ, અહંકાર, ક્રોધ અને દુષ્કૃતિ દહન કરે છે. ભક્ત થોડું ભસ્મ હાથમાં લઈને મંત્ર ઓમ ભસ્માંગારાય નમઃ બોલી ભક્તિભાવ સાથે શિવલિંગ પર લગાવે અને મનમાં વિચાર રાખે કે હે મહાદેવ, મારા બધા નકારાત્મક ભાવો અને પાપો ભસ્મમાં ભસ્મ થઈ જાય અને તમે મને શાંતિ અને સુખ આપો. ભક્તિભાવ સાથે ભસ્મ અર્પણ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને ભક્તના મનમાં આત્મશાંતિ સ્થાપિત થાય છે. ભક્ત પછી ચંદન પેસ્ટ અથવા પાવડર લઈને મંત્ર ઓમ ચંદનાય નમઃ સાથે શિવલિંગ પર લગાવે. ચંદન ભક્તના મનને શીતળતા આપે છે, આત્માને શાંતિ આપે છે અને ભક્તિભાવ મજબૂત કરે છે. આ સમયે ભક્ત મનમાં વિચારે કે હે શિવ, મારી અંદર શાંતિ, સૌમ્યતા અને ભક્તિ સ્થાપિત કરો. ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે ભસ્મ અને ચંદન અર્પણ કર્યા પછી શિવલિંગ પર બિલ્વપત્ર, આકના ફૂલો, ધતુરા, ચોખાના દાણા અને સફેદ ફૂલો મૂકો, જે પૂજાને પૂર્ણતા આપે છે. બિલ્વપત્ર શિવજીને અત્યંત પ્રિય છે. આ વખતે મનમાં કહો કે હે મહાદેવ, મારી પૂજા સ્વીકારો અને મને આશીર્વાદ આપો. પૂજાની અંતિમ વિધિમાં દીવો પ્રગટાવી, ધૂપ લગાવી અને મંત્ર ઓમ નમઃ શિવાય એકસો આઠ વાર જાપ કરો. આ મંત્રનો જાપ ભક્તના મનને એકાગ્ર બનાવે છે, ભક્તિભાવ વધારે છે અને જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવે છે. ભક્તિ, શ્રદ્ધા અને નિયમિતતા સાથે કરેલી આ વિધિ ભક્તના જીવનમાં આધ્યાત્મિક પ્રકાશ લાવે છે. ભસ્મનું તત્વ ભક્તના પાપોને દહન કરે છે, જ્યારે ચંદન ભક્તના મનને શીતળતા અને શુદ્ધતા આપે છે. આ વિધિ નિયમિત રીતે કરવાથી ભક્તને ધન, આરોગ્ય, કુટુંબમાં સુખ, શાંતિ અને જીવનમાં સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો અનુસાર સોમવાર અને પ્રદોષકાળે આ વિધિ કરવી વધુ શુભ ગણાય છે. ભક્તિપૂર્વક ભસ્મ અને ચંદન અર્પણ કરવાથી ભક્તના જીવનમાં આધ્યાત્મિક, માનસિક અને ભૌતિક લાભ થાય છે. જીવનને સંતુલિત, સુખમય અને સમૃદ્ધ બનાવે છે. આ વિધિ માત્ર પરંપરા નથી, પરંતુ ભક્તને ઈશ્વર સાથે જોડીને આત્મિક પ્રકાશ, જીવનમાં શાંતિ અને સુખ લાવવા માટે છે. ભક્તિ, શ્રદ્ધા અને નમ્રતા સાથે કરેલી પૂજા ભક્તના જીવનમાં ધન, શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવે છે અને ભગવાન શિવની કૃપાથી જીવનમાં અચાનક બદલાવ અનુભવાય છે અને તે ભક્તના મન, વાણી અને કર્મ દ્વારા શ્રદ્ધાપૂર્વક ભગવાનને અર્પિત થાય છે, જે ભક્તના જીવનમાં એક નવી ઉર્જા, આત્મવિશ્વાસ અને આધ્યાત્મિક ઉન્નતિ લાવે છે. તેથી ભક્તિભાવ, શ્રદ્ધા અને ભસ્મ ચંદનના યોગ્ય અર્પણથી શિવજીની પૂજા ભક્તના જીવનમાં આધ્યાત્મિક, માનસિક અને ભૌતિક લાભ લાવે છે, જે જીવનને સંતુલિત, સમૃદ્ધ અને સુખમય બનાવવાનું મુખ્ય સાધન છે. અને આ વિધિ ભક્તને પોતાના જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ માટે એક શક્તિશાળી માર્ગદર્શન પ્રદાન કરે છે. જો તમને આ વિધિ ઉપયોગી લાગી તો લાઇક કરો, શેર કરો અને અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવનારા બધા ધાર્મિક વિડિયો અને માર્ગદર્શનો સમયસર મળી શકે. ભગવાન શિવ તમારી જીવન યાત્રામાં હંમેશા તમારી સાથે રહે.